હર હર મજા માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે કંઈક નવી રેસીપી લઈને આવ્યા છે. એકાદ વખત મૂકી છે, પણ પાછી આપણે મૂકીએ એકાદ વખત. તો વિડીયોને તમે બધા બનાવી રહેજો. અમને બતાવ્યું મેં રેસીપી ઓલું મચ્છી કઈ છે એ.
વિડીયો કરી દઈશ સ્ટાર્ટ.
શરૂ.
તો સરસ મજાનું જો કંઈક બાંગડા છે ને, બાંગડાની ઈંડાળી પણ છે, કાળજું છે નહીં, આ સરબી છે, ઈંડાળી છે, કાળજું અહીં આ છે કાળજું.
હા
આપણે વ્યવસ્થિત ધોઈ લેખું છે ને આખે નાખા માથા કેમ એ
હા હા આ આ વખતે આખા આખા ઓલો કટિંગ કરાવીને લાવ્યા હા ના મારે અહીંયા ઉપાધિ નહીં ને એમ.
હમ તાત્કાલિક થઈ જાય ને ફેસલો કા
હા, ન્યા ન્યા કટિંગ કરાવીને લાવ્યા હા લેવા જ્યાં નાસ્તો. તો જો આવી રીતનો કંઈક બંગડો આવે અને વચમાં મોટી જબર જાડી જાડી સાલ આવે, તો એ બધી ને કઢાવીને આવ્યા છે.
એ કાઢવી પડે. આ આ આ કાઢવી પડે, નકર તો પછી શું કહે કે મુશ્કેલી પડે.
હા, અને આ માથા જો આપણે આખા છે તો આને કાલાને એવું નોખું પાડવાનું છે, તો એ કાલા હું નોખા પાડી નાખું.
હમ હમ સારું, હાલો હાલો હાલો, પાડો પાડો પાડો, બરોબર છે.
તમે બધા વીડિયો બનાવી રહેશે ને પછી આપણે બનાવવાની છે રેસીપી.
એ રીતે ભીંગડા પાડવા પડે. પહેલાં તો આપણે ખાલી ધોઈ લેખા, હા, પણ
આમાં બધા હોય પણ આ એટલી બળ નીકળી જાય. એ લોકો આપણે આપણે સાફ કરીને તો આ બધું નીકળી જાય, પણ એ લોકો પાસે સાફ કરાવીને.
આ તો આ સાંભળું કાઢ લાખે એમ તો કા તો સારું કરતી.
હા, તો આવું બધું એમ કીધું.
અત્યારે સાંભળું તો નથી કાઢવાનું થતું, આપણે ખાલી ભીંગડા પાડવાનું છે, બાકી બીજું કંઈ છે નહીં. ધોવી તો પહેલાં લખ્યું, મેં કીધું રેડી થઈ ગયું એમ ત્યાં કે ભીંગડા પાડવાનું બાકી છે. મેં કીધું એ લે, તો બાયુનું કામ પાછું આવું હોય કા આમાં હું કે
હમ એમને ખબર હોય ને અમારું સાફ કરેલ કેવું હોય ને લેવા જાય ના સાફ કરેલ કેવું હોય.
એટલે લેવા જાય એના મુશ્કેલી નહીં, પણ એ સારું ન હોય ને કા, એ તો જેમ તેમ લાગ્યા એમ સારું કરી દે.
નહીં
એને શું હોય, એમ તો જલ્દી ઘરાક જવો જોઈએ કે શાક લઈને એવું હોય.
તો
અને બાંગડા તો કેવી રીતના હે, મસ્તી ને બાંગડા, મોઢું ખોલું એ હા હા કઈ સમજો બાંગડાનું મોઢું હે.
આવી રીતના બાંગડા આવે કંઈક.
આ તાજા છે ને કરતા આખું છે ને હાવ લાલ સટી કોઈ તાજા નહીં તો તાજા છે ને પછી ફોડવાય ને શું થતા, નકર તો શું થઈ જાય એટલે પછી મજા ન આવે.
હા,
આ તો મસ્ત ને હે આવી રીતના કંઈક માથા છે એના આ રીતના.
અને આનો કઈ હાવ લાલ કલર ન હોય, આવી જ માટી હોય આને.
હમ હા હા બરોબર છે, સમજે.
દેદરો હોય, દેદરા જેવી જ માટી હોય આને.
દેદરો તો લઈ જઈશ, દેદરો તો ખા, ખાટો ખાટો દેદરો હોય તો ખા, એની રેસીપી બનાવી નાખ લે.
હા, તમે બધા કોમેન્ટ કરજો દેદરો કેવો આવે.
દેદરો મગાવો છે ફાઈનલ,
દેદરો દેદરો જોવો હોય ને દેદરાની રેસીપી જોવી તો કોમેન્ટમાં કહેજો બધાય.
એની પછી અલગ પ્રકારની બનાવી પડે, એના કરતાં ખટમરી થાય એની માટી હોય ખટમરી હે.
તો આપણે દેદરા અલગ પ્રકારની અને દેદરાની રેસીપી આપણે આપણી ચેનલમાં મૂકી જ નથી એકેય વખત.
હા એમ. ચાલો હાલો તો કન્ટિન્યુ બને રહેજો, ધોઈ લેছি, સાફ કરી લેছি ને પછી તમને પાછું બતાવી દઈશું ને પછી પછી શું કહેવાય કે પછી રેસીપી બનાવી લઈશું એમ હતી ને.
હા,
આમ મસ્તી છે બટકા બટકા કેમ પણ સરસ મજાનું મસ્ત મજાનું સાફ થઈ ગયું છે અને ઓલરેડી તૈયારી કરીએ રેસીપીની.
હાલો તો આપણે તેલ જો ગરમ મૂકી દીધું છે, તો પહેલાં આપણે નાખી દઈશું હિંગ.
શું તેલ મેં દીધું છે ગરમ અને મતલબ સૌથી પહેલા હિંગ નાખી દેવાની છે, વઘાણી કહેવાય ને હિંગ.
હિંગ નાખી દે.
હા સૌથી પહેલા એ નાખી દીધી છે.
હા, પછી આપણે ધાણા જીરું નાખીશું,
પછી ધાણા જીરું જરૂરિયાત પ્રમાણે નાખવાનું બધું.
આખું જીરું નાખી દઈશું.
પછી આખું જીરું નાખવાનું છે.
મીઠું નાખી દઈશું,
રામરસ જરૂરિયાત પ્રમાણે નમક, મીઠું, <laughs>
આદુ લસણનું પેસ્ટ
આદુ લસણનું પેસ્ટ બરોબર છે.
અડધી
અડધા આધા આધા
અડધા, ચિકન મસાલો નાખશું થોડો.
ચિકન મસાલો આધો
તો આજે આપણે એમાં ડુંગળી, ટમેટું, લીલું મરચું કોઈ વસ્તુ કઈ નહીં આવ્યું.
ન્યા
ડુંગળી, ટમેટું, લીલું મરચું કોઈ વસ્તુ નહીં આવ્યું નહીં.
નાખવાનું છે કે તો એ લે. હાલો ભાઈ, એવું કઈ નાખવાનું છે નહીં. હાલો ભાઈ, સરસ મજાનું જો આ પકી ગયું.
પછી હવે આપણે નાખીએ લસણ વાળું મરચું
લસણ વાળું મરચું જરૂરિયાત પ્રમાણે નાખી દેવાનું.
અને હવે આપણે નાખ્યું હળદર.
જરૂરિયાત પ્રમાણે હળદર નાખી દેવાની છે. અને હળદર તો આપણે બે જેમ બને બધામાં સેલ જ નાખીએ તો તમને ખબર જ હશે, જોતા હશે તો કા.
હા, હવે આપણે થોડું નાખ્યું પાણી આમાં,
પાણી નાખ્યા પછી ગેસ થોડોક વધારશું. એ લે,
તો મસ્ત મજાનું જો પાકી ગયું છે.
મસાલો આપણે નાખ્યો તો એ બધો પાકી ગયો છે ને ગેસે ધીમો કરી દીધો.
બધો મસાલો જ છે આમાં ખાલી. તો જો આપણે ડુંગળી, ટમેટું અને લીલું મરચું ને એવું કોઈ વસ્તુ નાખ્યું નહીં આપણે આજમાં કાંઈ. અને હવે આપણે શાક નાખી દેવાનું છે બધું.
બરોબર છે, ચલો. હમ તનવી વિડીયો ચાલુ છે હો.
તો આપણે આવી રીતના બધું હલાવી નાખવાનું છે. હવે
હમ
બાંગડાનું શાક કહેવામાં આવે છે અને બાંગડા.
બાંગડાનું શાક એમ ને, બાંગડા બાંગડાનું શાક જો આવી રીતે કંઈક બનાવવાનું હોય ને આવી રીતે બનાવી તો બહુ ટેસ્ટ આવે કા.
હા,
શીક આવી એટલે ઘણું જીવન જીવતા રહે એમ કે.
અને આને છે ને આપણે ધીમા તાપે જો આમ આવીને આવી રીતે ચડવી તો ચડવી શાક.
હા, તો પાછું શું કહેવાય કે તો મરચું ન નાખવાનું ને પેલા કે નાખી દેવાનું હોય એવું છે. આમ નામ સળદન છે કે
આપણે તો પાણી વાળું,
કેવું
આપણે પાણી નાખવાનું છે એમ.
એવું છે,
હા, આમને આમ ચડવું હોય તો ચડવા દેવાય, રહાવાળું ન નાખવાનું, કોરું તળેલું થોડું ખાવું હોય તો આમને આમ ચડવા દેવાય એમ.
એવું છે એમ ને.
હા,
સરસ.
આપણે તો નાખી દેવાનું છે પાણી હવે.
હવે અડધું પાકી ગયું એટલે કે થોડું થોડું પાકી ગયું પછી રેડી દેવાનું છે પાણી એમ હતું ને.
હા, તો હજી થોડું પાણી નાખી દે.
હમ થોડું પાણી નાખવાનું છે, ચાલો નાખી દઈએ. એ જો મારા ભાઈએ તાવડી મૂકી દીધી છે ભાઈ, રોટલા જેને ખાવાના આવજો ખબર. બાજરાના રોટલા કેમ ઘડાય તમને આવડે કે?
હે, નહીં, વણીને બનાવું તો
બાજરાના રોટલા ઘડતા આવડે? એ લે વણી બાજરાના રોટલા વણીને તાઈ કોક જ ભાગે બનાવતા છે, નકર છે ને ટીપીને જ બનાવવાના હોય, પણ મારા બા છે ને ક્યારેક વણીને બનાવી નાખે, ક્યારેક જ બનાવે પણ કાબા
ટીપાઈને તો શું કરું? હમ હમ.
એવું છે. જો ચૂલો હેગવે ભાઈ અહીંયા, અહીંયા તો આમ જો ગેસની બહ બાટીને ધબધબાટી બોલે. ગેસ હોય તો કેવી મજા આવે, પણ ગેસ ઉપર શું કહેવાય કે રોટલા તો કઈ બને નહીં, નાના નાના બને. તો અમે તો પાછા તાવડી સેવડી
એ આ કેવું છે ભલો, આ હું આ સુલા કરતા રોટલા બન્યા તો આપણે તાવડી મૂકી દેવાની નથી દેવાની.
એવું છે તો બનાવી તો લે. વાહ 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 વાહ, એવું છે ભાઈ. અને ચાલો હવે આપણે શાકને ઢાંકી દઈએ કા?
હા, હવે આપણે ઢાંકી દઈએ આને ને પછી ચડવા દેવાનું છે.
ઢાંકવાનું છે કે ઉગાડું રાખવાનું છે? બરોબર છે. તો ચાલો આપણે ઢાંકી દઈએ, વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો. અડધે સડે પછી કા સેલે સડે પછી દેખાડ્યા વગરનો તો કઈ વીડિયો પૂરો ન થાય, દેખાડી દેવું કા.
હા,
ચાલો મિત્રો, અડધું શાક સડી ગયું છે કે ન સડ્યું કઈ ખબર નહીં, બાકી તાપ થાય એટલે કેમ પણ ચૂલાના પાયા બોલા બોલા લાલ લાલ પાયા થઈ ગયા, લાલ સટી. અને મારા બાજુ અહીંયા લોટ બાંધે છે, નિયન છે બેઠી, અને ઘઉંના રોટલા બનાવવાના છે કાબા. દાંત કેવા મારા બને બોલો. હા હા હા, એમ દાંત
આ મળા તને ઘઉંના લોહિયા પણ.
એ લે ઓલી એ તો શું કરે
તમે ડાબલો ભરો તમારે
કોનો લે બોલો ફક્ત. હાલો શાક ખોલીએ આપણે પેલા, ગેસ એટલો ચાલુ છે. હા મારો બેટો આપણને આવડે નહીં હું
સીપીઓ ના લાવી
પાકે છે પાકે છે, ઠાકો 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 ઠાકો. હું લાવવાનું કેતો
સીપીઓ ના લાવી દેતા એક એક તો ધગો નહીં તો બળો નહીં એમ.
સીપીઓ હોય તો હે હવે સમજાણું. ધગો નહીં એટલે હું
સીપિયા હોય ને તો બળો નહીં એમ કહું.
ધગો એટલે હું થતું?
ધગો એ
ધગો એટલે શું કહેવાય? હું ઢગો ન કહેવાય ને, ધગો એટલે કે તું ઢગો એમ ન થાય ને, હે એમ થાય ને.
ધગો.
હવે ખબર પડી હું ઢગો.
આપણું શાક સડી ગયું છે. અમે તો એટલો રસો રાખ્યો ને આપણે ગેસ બંધ કરી દેવું બંધ. તો ગેસે કરી દીધો બંધ. તો હવે આપણે એમાં મસાલો નાખવાનો છે. આગળ જોજો મસાલો હું નાખવાનો છે એ. તો મસાલામાં તો જો આપણે નાખવાનું છે પેલા બાજ્યા ખાંડેલા, બંધ બાજ્યા નાખી દઈશું અને પછી આપણે નાખીશું કોથમરી. કોથમરી પણ નખાઈ ગઈ છે અને શાક થઈ ગયું છે મસ્ત મજાનું સડીને તૈયાર. એટલો રસો રાખ્યો અને આવું કંઈક શાક બન્યું.
અમારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને પણ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આવનારા વીડિયો તમને જોવા મળશે દરિયાની મચ્છી કેવી રીતે પકડવી જોઈએ એવા. ચાલો વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતા, બાય, મળશું નેક્સ્ટ વિડીયોમાં.